જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે માગશર સુદ બીજ, બીજની તિથિ એટલે 12 બીજના ધણી એવા રામદેવપીરની પૂજા આરાધના કરવાનો દિવસ. તો આજના શુભ દિવસે રામદેવપીરની કથા સાંભળવાનો મહિમા છે. તો આ વિડીયોમાં રામદેવપીરની કથા, જેમાં સાંભળશું ડાલીબાઈનો જન્મ અને સગુણાબાઈના વિવાહની સુંદર કથાનું રસપાન કરીશું. જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો રામદેવપીરની કથા શરૂ કરીએ. બોલો રામા પીરની જય. ભાદરવા સુદ પાંચમ સંવંત 1409ના દ્વારકાનાથ જ્યારે રામદેવ નામથી જન્મ લેવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે રાણી રૂકમણીને અમરકોટના ઠાકોર દલપત સોઢાને ત્યાં જન્મ લેવાનું કહીને જ રવાના થયા હતા. તે સમયે રાધાએ પ્રભુને પ્રાર્થના કરી કે આપ હર જન્મમાં મને આપની સેવિકા બનાવીને સાથે લઈ જાઓ છો, પરંતુ આ વખતે કેમ મને છોડીને જઈ રહ્યા છો? હું આપના વિના અહીં કોની સેવા કરીશ? ત્યારે દ્વારિકાનાથે કહ્યું કે હું તને અને ગરુડને જરૂર પડ્યે પૃથ્વીલોકમાં બોલાવી લઈશ. આ પ્રમાણે દ્વારિકાનાથે રાજા અજમલજીને ત્યાં રામદેવના રૂપમાં જન્મ લીધો. પોતાની બાળ લીલા દરમિયાન કપડાના ઘોડાના રૂપમાં ગરુડને બોલાવી લીધો. રાધા ત્યાં એકલી રહી ગઈ, કેમ કે રૂકમણીએ પણ 2 વર્ષ પછી જન્મ લઈ લીધો હતો. બાળલીલામાં ભૈરવનો વધ કર્યા પછી અજમલજીએ પોતાના સસરાને જે વચન આપ્યું હતું તેને પૂરું કરવા માટે હુડા કાશ્મીર છોડીને લાછા, સગુણા, રામદેવ, વિરમદેવ તેમજ પ્રજા સહિત પોકરણથી 3 માઇલ દક્ષિણમાં એક વૃક્ષના નીચે પડાવ નાખ્યો. સંવંત 1411માં પોકરણ કિલ્લાની સ્થાપના કરી. તેણે 6 મહિનામાં પુનઃ બંધાવ્યો. કિલ્લાની પ્રતિષ્ઠા તેમજ મહાયજ્ઞ કરાવવા માટે મારવાડના તમામ રાજા મહારાજાઓને નિમંત્રણ મોકલી આપ્યું. આ મહાયજ્ઞ 51 દિવસ સુધી ચાલ્યો. 51મા દિવસે પૂર્ણાહુતિના સમયે રામદેવ, વિરમદેવ તેમજ બાળ સાથીઓ શાયર મહેલથી 3 માઇલ દૂર રમી રહ્યા હતા. રામદેવ દડો લેવા જંગલમાં જઈ રહ્યા હતા કે એમણે પોતાની લીલા રચીને એક નાની બાળકીને કપડામાં બાંધીને ઝાડની ડાળી સાથે લટકાવી દીધી અને જોર જોરથી રાક્ષસ રાક્ષસની ચીસો પાડવા લાગ્યા. આ સાંભળીને તેમના બધા સાથીઓ ત્યાં દોડી આવ્યા. કપડાની પોટલીને ખોલીને જોયું તો તેમાંથી એક સુંદર કન્યા નીકળી આવી. તેઓ આ કન્યાને લઈને પોકરણગઢ મહેલમાં આવી ગયા. બ્રાહ્મણોએ તે કન્યાનું નામ ડાલી રાખ્યું, કારણ કે એક વૃક્ષની ડાળી પરથી તે મળી આવી હતી. તે કન્યાને શાયર નામના સંતને સોંપી દીધી, કેમ કે તેને કોઈ સંતાન ન હતું. શાયરની પત્ની આ બાલિકાને મેળવીને ખૂબ રાજી થઈ. તે સમયે તેના સ્તનોમાંથી આપોઆપ દૂધ ઉભરાઈ આવ્યું. આ પ્રમાણે ડાલીબાઈનું પાલન પોષણ ત્યાં થવા લાગ્યું. ક્યારેક ક્યારેક રામદેવજી પોતાની સેવિકા ડાલી રાધાને જોવા માટે પોતાના મિત્ર શાયરના ઘેર ચાલ્યા જતા. આવી તો અનેક લીલાઓ કરતા કરતા રામદેવ અને વિરમદેવ મોટા થવા લાગ્યા.
એક દિવસ રાણી મિનળદેએ રાજા અજમલજીને કહ્યું, હે નાથ, આ બંને રાજકુમારોના ક્યાંક વિવાહ કરી દો. મારા પુત્ર વિવાહ યોગ્ય થઈ ગયા છે. આ સાંભળીને અજમલજીએ રાણીને કહ્યું, તમે તો મારા મનની વાત કહી દીધી. બીજા દિવસે દરબારમાં પહેરેદારે કહ્યું કે મહારાજ, દરબારમાં એક બ્રાહ્મણ આપને મળવાની આજ્ઞા માંગે છે. રાજાએ તેને સન્માનપૂર્વક લાવવાની આજ્ઞા આપી. બધા દરબારીઓએ બ્રાહ્મણનું સ્વાગત કર્યું અને તેને ઊંચા આસન પર બેસાડ્યા. રાજા અજમલે બ્રાહ્મણને તેના આગમનનું કારણ પૂછ્યું. બ્રાહ્મણ બોલ્યો, હું ગામ બારુથી ઠાકુર સાહેબનો સંદેશો લઈને આવ્યો છું. ઠાકુર સાહેબને એક સુંદર રૂપવતી કન્યા છે. તે કન્યા માટે આપના મોટા પુત્ર રાજકુમાર વિરમદેવના માટે શ્રીફળ લઈને હાજર થયો છું. રાજાએ શ્રીફળનો સ્વીકાર કરી લીધો. વિરમદેવજીને તિલક કરવામાં આવ્યું. બ્રાહ્મણને દક્ષિણા આપીને વિદાય કરવામાં આવ્યો. શુભ મુહૂર્ત જોઈને જાન રવાના થઈ. બારુ ગામના સરદારોએ જાનનું સ્વાગત કર્યું અને વિરમદેવના લગ્ન ધામધૂમથી થઈ ગયા. થોડા સમય પછી સગુણાબાઈના વિવાહ પિંગલગઢના એક પઢિયાર પરિવારમાં કરી દીધા. પિંગલગઢના રાજા માનસી ભારે ક્રોધી સ્વભાવના. સગુણાને પાછળથી પઢિયારોએ પોકરણગઢ મોકલી જ નહીં. તેનું કારણ એ હતું કે રામદેવજી ઊંચ નીચ, અસ્પૃશ્યતા વગેરેના ભેદભાવનો વિરોધ કરતા. તે સૌ મનુષ્યને એક સમાન ગણતા. આ વાત પઢિયારોને પસંદ ન હતી. તેથી તેઓ રામદેવજી પર દાજે બળતા અને તેમણે તે કારણથી સગુણાને લગ્ન પછી પોકરણગઢ મોકલી જ નહીં. રામદેવજી મોટા ભાઈ વિરમદેવ અને ભાભીનું બહુ સન્માન કરતા. એક દિવસ રામદેવજી ફરવા નીકળ્યા. તેમના ગયા પછી એક વાછરડું અચાનક મરી ગયું. રામદેવની પત્ની રડવા લાગી, કેમ કે તે વાછરડું અને ગાય તેમને પિયરથી દહેજમાં મળ્યું હતું. તે રામદેવને પુકારવા લાગી, આ વાછરડાને બચાવી લો, જો તેઓ આ વાછરડાને નહીં બચાવે તે પોતાનો પ્રાણ આપી દેશે. પોતાના ભાભીનો કરુણ પોકાર સાંભળીને રામદેવજી લીલા ઘોડા પર સવાર થઈને પોકરણગઢ આવી પહોંચ્યા અને ભાભીને કહેવા લાગ્યા કે ભાભી, આપ કેમ રડી રહ્યા છો? ગાયનું વાછરડું તો જીવતું છે અને તે તેની માનું દૂધ પી રહ્યું છે. આમ ગાયના વાછરડાને જીવતો જોઈને ભાભીના ચહેરા પર આનંદ છવાઈ ગયો. થોડા સમય પછી નાની બહેન લાછાબાઈના લગ્ન પણ પોકરણના રાજપૂત રાઠોડને ત્યાં કરી દીધા. આ લાછાબાઈએ તેના પતિએ કન્યાદાનના પહેલાં એક વાત સમજાવી દીધી હતી કે દહેજમાં ફક્ત પોકરણગઢનો કોટ જ માંગી લેજે. બીજા દિવસે જાન વિદાય કરવાનો સમય આવ્યો ત્યારે લાછાબાઈએ પોતાના પતિના કહ્યા અનુસાર પોકરણગઢનો કિલ્લો માંગી લીધો. અજમલજી પોકરણના રાઠોડોની ચાલાકી સમજી ગયા અને પોકરણગઢ લાછાબાઈને દહેજમાં આપીને તેઓ પોકરણની તળેટીમાં રહેવા માટે ચાલ્યા ગયા. ત્યાર પછી બાબા રામદેવજીએ રણુજાની સ્થાપના કરી અને વિરમદેવજીએ વિરમદેવરા વસાવ્યું, જે આજે પણ રામદેવરાથી 3 કિલોમીટર દક્ષિણ દિશામાં મોજૂદ છે. બોલો રામા પીરની જય. તો મિત્રો, આપણે સાંભળી રામદેવપીરની કથા સુંદર શબ્દોમાં.
તનની રોગ પીડા કોઢ મટાડી મનને સુખ આપનાર રામદેવપીર ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. જે કોઈ સાચા ભાવથી પૂર્ણ શ્રદ્ધાથી બીજના દિવસે રામદેવપીરની ભક્તિ આરાધના કરશે, રામદેવપીરની કથા સાંભળશે, દર ગુરુવારે કે બીજના દિવસે ગુગળ લોબાનનો ધૂપ કરશે, તેનું ઘર રામદેવપીર સુખ સમૃદ્ધિ અને ખુશીઓથી ભરી દેશે. એવું રામદેવ પીરે સમાધિ લેતા વખતે તેના ભક્તોને વરદાન આપ્યું છે. આથી આ કળયુગમાં રામદેવ પીરની પૂજા આરાધના ભક્તિ કરવી. દર મહિનાની બીજ અથવા ગુરુવારે પ્રાગટ્ય કથા અને પરચા જરૂર સાંભળવા. એવું કહેવાય છે કે દર બીજના દિવસે અને ગુરુવારે ગુગળ કે લોબાનનો ધૂપ ઘરમાં કરવાથી ધૂપના ધુમાડા માત્રથી જ રામદેવપીર ઘરમાં પ્રગટ થાય છે. તે ઘરમાંથી નકારાત્મકતા દૂર થઈ સકારાત્મકતા આવે છે. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં ડાલીબાઈનો જન્મ અને સગુણાબાઈના વિવાહની સુંદર કથા આપણે સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવપીર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.